પ્રાથમિક શાળામાં જિલ્લા કક્ષાની આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવી સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળા ખાતે આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં બાળકોને તથા હાજર રહેલ તમામ વ્યક્તિઓમાં આંતરરાષ્ટ્રીય વન દિવસ અંગે જાગૃતતા ફેલાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વૃક્ષોનું જતન વૃક્ષોનો ઉછેર અને તેમની જાળવણી કેવી રીતે કરવી તે અંગે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું ત્યારબાદ પ્રકૃતિનું જતન અને સંરક્ષણ કેટલું જરૂરી છે તેમજ મહત્વપૂર્ણ છે તે બાબતે લોકજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો જેથી પ્રકૃતિનું જતન તથા સંરક્ષણ થઈ શકે ત્યારબાદ વન્યજીવોના સંરક્ષણ બાબતે પણ જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે પરિક્ષેત્ર વન અધિકારી નડિયાદ પીવાય પ્રજાપતિ પીજ પ્રાથમિક શાળાના આચાર્ય યુપીએલ સારસ કન્ઝર્વેશનના પ્રોજેક્ટ કન્વીનર જતીનભાઈ બ્રહ્મકુમારીના પ્રમુખ સ્મિતાબેન તથા પીચ પ્રાથમિક શાળાનો તમામ સ્ટાફ વિદ્યાર્થી મિત્રો તથા આસપાસના વિસ્તારના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા રિપોર્ટ નરેશ કનવાડી નડિયાદ